સાન ફ્રાન્સિસ્કોએ તેની પ્રથમ તોફાનની ચેતવણીનો અનુભવ કર્યો, જેના કારણે રહેવાસીઓમાં નોંધપાત્ર ચિંતા ફેલાઈ. નેશનલ વેધર સર્વિસે વહેલી સવારે ચેતવણી જારી કરી, શહેરને તોફાનની સંભાવનાની જાણ કરી, કારણ કે એક ગંભીર વાવાઝોડું આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યું હતું. લગભગ 5:53 પીએસટી નેશનલ વેધર સર્વિસે સાન ફ્રાન્સિસ્કો અને ઉત્તર સાન મેટિયો કાઉન્ટીના કેટલાક ભાગો માટે તોફાનની ચેતવણી જારી કરી. ચેતવણી ડેલી સિટીના નજીક એક ગંભીર વાવાઝોડું, જે 45 એમપીએચની ઝડપે ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું હતું, તોફાન પેદા કરવાની ક્ષમતા ધરાવતું હતું. આ પ્રથમ વખત હતું કે ડાઉનટાઉન સાન ફ્રાન્સિસ્કોને તોફાનની ચેતવણીમાં સામેલ કરવામાં આવ્યું હતું. વાવાઝોડાએ તોફાની પવન લાવ્યા, જેમાં કેટલાક વિસ્તારોમાં પવનની ઝડપ 80 એમપીએચ સુધી પહોંચી. વાવાઝોડા દરમિયાન લેવામાં આવેલા વિડીયોઝમાં સેસર ચાવેઝ અને મિશન સ્ટ્રીટ્સના ખૂણે તીવ્ર પવન દેખાયો. ઝાડોને હલાવતો અને સંપત્તિને નુકસાન પહોંચાડતો ઊંચા પવનના કારણે ઝાડો અને વીજ લાઇનો પડી ગઈ, ટ્રાફિકમાં વિક્ષેપ અને અનેક પડોશમાં વીજ પુરવઠામાં ખલેલ પડી. જણાવી દઉં કે ટોર્નાડોની ચેતવણી સવારે 6 વાગે પીએસટી પછી ટૂંક સમયમાં ઉઠાવી લેવામાં આવી હતી, કારણ કે વાવાઝોડું ડાઉનટાઉન સાન ફ્રાન્સિસ્કોના ઉત્તર પૂર્વ તરફ ખસેડાયું હતું. પ્રારંભિક ભય છતાં નેશનલ વેધર સર્વિસે ટોર્નાડોની ટચડાઉનનો પુરાવો શોધ્યો નથી. જોવામાં આવેલ નુકસાન સીધા પવન સાથે સુસંગત હતું, ટોર્નાડો સાથે નહીં. San Francisco Department of Emergency મેનેજમેન્ટે પુષ્ટિ કરી કે તાત્કાલિક ધમકી પસાર થઈ ગઈ હતી, પરંતુ રહેવાસીઓને દિવસ દરમિયાન વધુ ગંભીર હવામાનની અપેક્ષા રાખવામાં આવી હતી.